મિત્રો, અમારા ભુવાજીનો બર્થડે છે. હેપી બર્થડે ભુવાજી. <laughs> અને મારા રોશનભાઈ કેક લઈને આવ્યો છે એના માટે સ્પેશિયલ. જોઈ લો મિત્રો, જોરદાર કેક છે તુષાર નામ તરીકે. પુષ્પા ઝુકેગા નહીં સાલા. તો મિત્રો, Happy birthday to you, happy birthday to you, happy birthday dear Tushar. ચલો, કેક આપ, કેક આપ. ઓય, આ શર્ટ રહી ગયો નહીં ને? ઓય, ચાલો, હેપી બર્થડે. લાય ભાઈ, લાય ભાઈ, એક મિનિટ લાય. Happy birthday, happy birthday. જોઈ લે, આના બર્થડે કહેવાય ભાઈ, બર્થડે. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને કમ્પ્લીટ હું મોજ અને ફ્રેશ પણ થઈ ગયો છું. તો મિત્રો, ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હેપી ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મિત્રો, તો આજે છે 13મી તારીખની, આવતીકાલે છે 14મી તારીખ. તો 14મી તારીખે મકર સંક્રાંતિ છે, આખા વિશ્વમાં તહેવાર ઉજવવાનો છે. જો કે આખી દુનિયામાં એક એવો તહેવાર છે કે સર્વજનિક તહેવાર છે અને બધા જ લોકો ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક મનાવે છે. તો હજુ લગી મેં દોરી લાવ્યો નથી, પતંગ પણ લાવ્યો નથી. તો ફાઇનલી આજે 13મી તારીખે હું સાંજે કાં તો બપોરે દોરી અને પતંગો લેવા જવાનો છું. વિચારું છું કે ટેલર લાવીને હું દોરી પીવડાવું યા તો પછી તૈયાર ફિરકી લાવું, બેમાંથી ગમે તે કરીશ ને પતંગો પણ લાવવાનું છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આજે 13મી તારીખે અમે ચીકી પણ બનાવવાના છીએ. તો બ્લોગમાં સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું ઇન્ફોર્મેશન તમને આપતો રહેવાનો છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આજનો બ્લોગ બહુ જ એટલે બહુ જ રસપ્રદ રહેવાનો છે. તો બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા એક સાથે મળી આજે એન્જોય કરીશું. Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
બ્રશ કરી નાખ્યું છે?
હા.
હજુ બ્રશ કર્યું કે નહીં કર્યું?
નથી કર્યું.
તો કર ચાલ.
કરું. મને.
ઓ બાપરે, ઓય હા, હું નજર જો આ બાજુ જો જો, કેવો કહેવાય આ અંગારામાં પાસ માર્યો ને, અંગારામાં આમ કરી લે જલ્દી. બાપરે બાપ, જો તો ખરા મિત્રો, આ પાપડ સેવકો માટે અંગારા અહીંયા મૂક્યા હતા તો વીરે આમ જ હાથ મારી દીધો. Good morning Ruhi. જય માતાજી. આજે પતંગો લેવા જવાનું ખબર ને? પછી દોરી લે, પતંગો લે, તું તને લઈ લઈ આપું, લઈ આપીશ, પ્રોમિસ. ચલો, ચારી પીવું બેટા? પી લીધી તે?
મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
કેમ બોલવામાં તો તકલીફ પડે શું ભાઈ?
ગળામાં બહુ દુખે, સોજો આવી ગયો.
કેમ ગરમ સોજો આવી ગયો? એટલે તહેવારના દિવસે જ આવું દવાખાને જઈએ ભાઈ યાર. ચલો તો ચાલો મિત્રો, ફટાફટ ચા પી લઈએ છીએ.
ગળા.
ગરમા ગરમ મસ્ત મજાની રોટલી અને સાથે છે મસ્ત મજાના પાપડ. તો નાસ્તો કરી લઈએ છીએ સવાર સવારમાં. એટલે મટી નહીં રીતિકા હજુ તને? પેલી હરાક પૈ ગયેલી મટી ગઈ?
હા, એ તો મટી ગઈ.
મિત્રો, સવારના 10 વાગી ગયા છે. ફાઇનલી મારી મમ્મી અત્યારે જાય છે નડિયાદ જોસના ઘરે.
નડિયાદ.
નહીં મમ્મી?
જોશનાન ઘેરે છે.
હવે પતંગો લેતા આવજે.
મને ખબર ના પડે ને પતંગોની.
આ દોરી લેતા આવજે.
પણ એવી બધી મને ખબર કઈ કઈ દોરી લાવવાની, શું લાવવાની.
આપણી કપાવી ના જોઈએ, બસ એવું રાખજે મમ્મી, આપણી કપાવી ના જોઈએ.
કપાઈ પતંગોને મને ખબર ના પડે ને કે હું લાવું.
પીવું નહીં આજે મમ્મી જોડે?
ના, એવું ઘેર રહે છે.
કેમ તાજે સ્કૂલે રજા નહીં પાડી એને?
હોવે એને
આ કેલેન્ડર શું કહું તારું પીવું તે? જો કેવી વિશે કે વાહ જોરદાર.
રિહાઈ જવા દે ભાઈ.
<laughs> મને શું કામ મારે પણ દાદી નાલે જાય મારે શું વોક ભેગા જા નહીં. વીર દાદી જોડે જઈશું? જઈશ દાદી જોડે? જોડે જવું તાર વીર? વીર વીર રિહે કેમ જવાનું? રિહે જાતો, રિહે જાતો. એ કર દે. ચશ્મા પહેર, ચશ્મા પહેર, ચશ્મા પહેર મારા કલેજા. ઓ બાબા, તું તો મારવામાં એકો છું. ઓ રૂહી, ચલો દોરી એમ લેવા જવાનું, પતંગ એમ લેવા જવાનું છું, નહીં આવવાનું? જો મિત્રો, આજે 13 તારીખે છતાં પણ એક પતંગની સકન નહીં ચકતી નહીં. જો એક સકનની પતંગ ચકન તો એ આગળ પડે, ભાઈ પતંગ નહીં ચકતી. બાકી આપણા બાઇકની યાર સર્વિસ કરાવવાની છે, ટાઈમ છે નહીં. જો અમૃત બાપાનું મેલડી ધામ મોટી ખરોલ. મિત્રો, મારે તો એક જ વખત તમને કહેવું છે કે તમે અહીંયા ના ગયા હોય ને તો પ્લીઝ તમે જઈ આવજો. જો મમ્મી કેવું ચોટી ગયો તને?
હા, કોથળે લાવે.
વીર દાદી જોડી જા, જલ્દી જા, જા, દાદી જોડી જા, દોડ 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 દોડ. મિત્રો, અમારા ભુવાજીનો બર્થડે છે. હેપી બર્થડે ભુવાજી.
Thank you.
<laughs> અને મારા રોશનભાઈ કેક લઈને આવ્યો છે એના માટે સ્પેશિયલ. જો કે આજે 13મી તારીખ છે, આપ જોઈ શકો છો પતંગનો માહોલ બહુ ખાસ લાગતો છે નહીં, જોઈ લો. અને ગઈકાલે તો આ બધું જ ભરી જશે પતંગથી, અત્યારે નહીં પણ.
બહાર કાઢો કે ભાઈ.
જોઈ લો મિત્રો, જોરદાર કેક છે તુષાર નામ તરીકે.
ઓ પપ્પા, હું આખીશ.
હા, અલા ભુવાજીનો બર્થડે છે, આપણો નહીં.
આપણે પર ખાવા છે, આપણા ખાવા છે.
ઓય ફાયર કેમ કે ફાયર
પેટી લા પણ પેટી.
પેટી જલ્દી તો ભાવેશ પેટી
અમે નીકળ શકો છો.
શું ઉઠાઈ રહ્યા? કાલે લે ઈ પણ બહાર.
એ ફાડ લે રોશન.
કાલે કાલે ડાયરેક્ટ કાલે. ના, ઉભો રે, ઉભો રે.
આ થોડો ખર્ચા ખોટું ખોલ્યા કરે.
એ ચીડી ચીડી.
આજે કેટલા વર્ષ થયા તુષાર તારા?
19.
ના ના, 19 ના થાય, તારા 16-17 વર્ષ થયા હશે.
કઈ તે 19 વર્ષ તો મારા થયા. કઈ તે મારથી મોટો નહીં યાર.
18 વર્ષ.
મોટો જ ને.
તો ભાઈ મારું 19 વર્ષ, મારતા 20મું રનિંગ હેડ.
તારે કેટલા વર્ષ છે? 20મું રનિંગ.
હા, 19માં ચાલુ થયું મારે.
તો અરે કમની વાત કરા, મારથી મોટો
એટલે 2007 ગણ તું પેલા.
2 7, 7 ને 3 10 ના
10 ના.
એ સાત.
25, 15 ને 3, ઓકે ઓકે, 18 વર્ષ રનિંગ,
હા, 18 19.
આ મારા એનો મારતા 20મું રનિંગ 2005 મારા.
18 19મું રનિંગ. તું કેટલા છે? હા, તો 2 વર્ષ મોટો તું. હા, ખરે ખરે ભાઈ. હજુ દોરી નહીં લાયા? બોલ, તું દોરી લાવ્યો સર?
નહીં લાગતું.
હજુ નહીં લાયા?
આપડે તો લાવી દીધી.
ભલે અંદર. હા,
શું પેટી છે?
બેન મત પેટી છે બધું અંદર.
કે ભાઈ શું કરે આ મોકલ્યો યાર?
ભૂલ્યાને ફોન કર ને, ભૂલ્યો કઈ ગયો?
મારે ફોનમાં
ફોન માર, કઈ ગયો પછી એ બહુ રહી જશે.
અંદર નેકરી ભાપે.
ફાર નહીં હે, પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ચક્કુ આવ્યું હે ને.
હેપી
તો મિત્રો, happy birthday to you, happy birthday to you, happy birthday dear to sir.
બહાર તો ચલો, બહાર તો કેવું
ચલો કેક આપ, કેક આપ, બસ
જય
ચલો.
કેટલો? હા,
ઓય, આ શર્ટ રહી ગયો નહીં ને?
ખબર તો નહીં ગયો છે.
ઓય ચાલો, હેપી બર્થડે.
ચાલુ છે.
લાય ભાઈ, લાય ભાઈ, એક મિનિટ લાય. Happy birthday, happy birthday. જોઈ લે, આના બર્થડે ક્યાં ભાઈ? બર્થડે. અલા પછી કયું શું નહીં?
પતી ગયું, પતી ગયું ભાઈ, પતી ગયું.
પેલું તો ખતમ જ થઈ ગયું.
શું છે જો આપડે એક ફોટો પાડ મારે.
ફોટો પર મિત્રો, જમતા પહેલા ખમણનો નાસ્તો આપણે કરી લઈએ છીએ, કેમ કે અહીંયા વેચવા માટે આવ્યા હતા ફેરિયામાં. એક પીહુનું લીધું છે ને એક રૂહીનું લીધું છે. રૂહી, તે ખાવું નહીં પીહુ ખમણ?
હા,
ચલો ચલો યાર, નાસ્તો કરી લો.
આ મારું કઈ છે
તું જે લેવું એ ખમણ છે
નહીં.
જોરદાર.
હારે છે નહીં? આ 10 રૂપિયાના 5-6 પીસ આપ્યા,
સારું કે.
બજારમાં 10 રૂપિયા પીસ ના આપ્યા આટલા નહીં.
આપવા જ નહીં ને.
મરચા બહુ તીખા છે, મેં તે ખાધું તો બહુ તીખું લાગ્યું.
તો બીજું હો.
મરચા અંગત ખાઈશ
જો પેલી એ આઈ આઈ તાઈ તો જ ભૂંગળો આપ્યો.
મિત્રો. કેટલા?
બે જ.
બે જ ભૂંગરા આપ્યા, ભૂંગરા બટાકા.
ભૂંગળા બટાકા.
રૂહી ક્યાં ગઈ? રૂહી
આઈ રૂહી, તમે મગ કાઢી આલું ને.
હા.
બટાકા જોયા હે?
હું આવું બનાવું તો બોલો કેવું બધું.
તું બધું બનાવું, તું ના બનાવ્યું શકે છે. આપણી ફેવરેટ મગની દાળ. આપણે ત્રણ જણ માટે આટલી બધી દાળ બનાવવાની હતી
આજે મમ્મી આવીને ખાશે. રૂહી નહીં ખાવું આમ?
રોહિત ચિંજુન ઘેર ગઈ.
ચારે.
હમણાં મન કઈ.
અરે
એમ ના ખવાય રીતિકા.
આમ જો, આ ભરી દેવાનું છે.
લોટલી આલ દો.
એ ટેસ્ટ નહીં હારો, આમ ટેસ્ટી રહી નહીં.
નહીં, ટેસ્ટ સારો. હું બનાવીશ યાર ઉત્તરાયણના દિવસે. બનાવીશ ઉત્તરાયણના દિવસે.
ભૂંગળા બટાકા ચાલે, મસ્ત લાગે.
આ જો ભૂંગળા બટાકા.
ઓ ભાઈ, ગેસ ના થઈ જાય, આખા આખા બટાકા છે.
નોની બટાકી જ લેવાની. જો આવી રીતે.
સ્વાદ જ નહીં ને.
બોલો, હું બનાવું ને તો તમે ખા ખા કરો. ભૂંગળા બટાકા. અરે આપણે
પાને મિત્રો પીહુએ લાવી દીધા છે, જો મસ્ત. ઉપર ઉપર ઉડી ના જાવ ધોરાજી. લા ભલે તો.
કોણ બોધી આલે મન?
ઓ બાપરે, આ કેટલા ના પપ્પા બે?
પપ્પા.
આ કેટલા ના ફુગ્ગા?
69 રૂપિયાના.
70 નું એક કે 70 ના બે?
બે.
70 ના બે? શું વાત છે, લા કેટલા મોટા છે તો.
ઓ દાદા.
બાકી સિટીમાં તો 150 નું એક વેચાય. આ 70માં બે સારા કહેવાય. કેટલા કેટલા પડ્યા? 35 રૂપિયાનું એક, 35 રૂપિયાનું એક, 30-35 રૂપિયાનું એક પડ્યું, સારું કહેવાય.
80 રૂપિયા બે.
એકને 80 રૂપિયા લેવાની. અને આ ભૂંગળા
ભૂંગળો 70 રૂપિયાનો.
બે, એ બે હે ને.
35 રૂપિયાનો બે.
વીર જો જો જો.
ઓ બેટા, પેલા એમાં કોઈ નહીં.
હા, ફોન આવે ભાઈ, બીજે નહીં મળે.
ઉતરણ નહીં મળે.
ઓય, બહાર કેવું લાગે? એ જોજે, એ જોજે, ઉપર ઉપર ઉપર
એ કાપી દીધું એને.
આ જા, બારે બારે જા. કમ્પ્લીટ.
એ એ હા.
કેટલા મોટા મોટા છે મિત્રો. હવે ચીક્કી બનાવવાનો ટાઈમ આવી ગયો છે ને સાંજ થઈ ગઈ છે. જો કે રીતિકા અત્યારે સાંજના 4 વાગે ચીક્કી બનાવે છે. હવે ગોની રબડી બનાવી રીતિકા?
ચાસણી બનાવવાની.
ચાસણી બનાવી દે. બસ આટલી જ ચીક્કી બનાવવાની?
માવા ચીકી હતી બનાવવાની.
બે બનાવવાની એમ? એક માવા ચીક્કી ને એક ચીક્કી ખાલી એમ સાદી. આપણે તો બજારમાં ખરીદી કરવા જવાનું છે.
તમે એકલા જજો.
હું એકલા ના જાઉં, તને મૂકી ના જાઉં.
મારે તો નહીં આવું.
આવા નહીં તું આવા સીસ છે ને, અમારું એ જોડે કે છે ને.
એટલે આ શું જોવાનું કારણ શું રીતિકા અંદર?
કમ્પ્લીટ ગોળ એ થઈ ગયો કે નહીં થયો એમ.
તે એ કેવી રીતે ખબર પડે તને?
તરવો જોઈએ, ડૂબવો ના જોઈએ.
એટલે આ ડૂબી જાય છે.
ચાસણી કમ્પ્લીટ કડક થઈ જાય પછી.
તો જો મિત્રો, ગોળની અંદર સિંગદાણા એડ કરી દીધા છે. હવે આપ જોઈ શકો છો, કમ્પ્લીટ રીતે મિક્સિંગ કરી નાખશે રીતિકા અંદર. અંદર કે કશું નાખવાના આવે નહીં, ઓનલી ફોર ખાલી ગોળ ન સિંગદાણા બે જ આવે.
ગોળ, ઘી થોડું નાખવાનું.
ક્વોલિટી સારી છે.
બેટા, ઊભી રહે ને.
રૂહી, એક મિનિટ, મમ્મીને બનાવી દે ને પછી તો મસ્ત ચોલો કરી આપશે. આમ કરશે. ચલો, આ ચીક્કી તો રેડી થઈ ગઈ છે. હવે રીતિકા માવા ચીક્કી બનાવશે, હે રીતિકા? નહીં,
ના, ચીકી અલગથી બનાવવાનું.
એમાં ટાઈમ લાગી શકે ને?
ના, એમાં સિંગદાણા ક્રશ કરી દેવાના, એટલું જ. આવી રીતે જ કરવાનું.
ફાઇનલી મિત્રો, આપણી ચીક્કી રેડી છે અત્યારે, આપ જોઈ શકો છો. હવે રીતિકા 10 ડીશમાં કાઢી મૂકશે.
ઘીના.
આ ઘી છે, જો ઘી અંદર ચોટાડવું પડે. ચીક્કી બની ગઈ, જોઈ લો.
બસ બેટા.
તો જોઈ લો મિત્રો, હવે ચીક્કી થોડી થોડી તૈયાર થઈ જશે. હવે આને ઠરવા દેવી પડશે ને રીતિકા?
ઠરી જ જશે તો.
ઠરી જ જશે.
પહેલી વાર બનાવી.
કેમ, એની પહેલાં નહીં બનાવેલી?
ના, હું જે બનાવું બધું પહેલી વાર જ બનાવું.
પણ એ બધું સક્સેસફુલ થયું આજ લગી.
જોઈએ છે.
આજ લગી કઈ શું બગડ્યું નહીં તારું, ખબર ને? ખાલી એક જ વસ્તુ બગડી ગયેલું તે ખબર?
શું?
ગોટા એકલા છે, ડાકોરના ગોટા, ખબર?
કયા ગોટા? તાપમાન કમ્પ્લીટ કરવું પડે.
એ પછી ખબર પડી પણ તને એમ. મિત્રો, હું આવતીકાલે ઉત્તરાયણ માટે આ ટેલર લાવ્યો છું, સાકર 8, જો કે ઓનલી ફોર 1000 વાર જ છે. જો કે 1000 પૂરી ના આવે, ઓનલી ફોર 900 મીટર જ આવે. દોરી દોરી છે જો, આટલામાં તો આપણી ઉત્તરાયણ થઈ જાય. જો મિત્રો, આ છે ટેલર, જો કે આટલી જ દોરીમાં આવતીકાલે ઉત્તરાયણ કરવાની આપણે, ઓનલી ફોર આટલી જ દોરી. જો કે આપણે એટલો બધો શોખ છે નહીં, પણ આ ખાલી એક જાતના શકન કહેવાય તો. અને અમારો આજે ભૂમાજી પીવડાવવાનો છે દોરી તો.
બર્થડે છે, બર્થડે પીવડ્યા આપણને. ભુવાજીનો બર્થડે જવા છે.
ઓલી હવે જો.
ભુવાજીએ કશું કરાયું નહીં હો ભાઈ.
હા ભાઈ, અભી કરે છું માલિક.
જોઈ લે, ભાથીજી મહારાજનું નાખતે છો.
મારે
કલર આ ફેવરેટ કલર છે મારો. ઓનલી ફોર એક જ કલર છે અહીંયા તો. જો કે અમે ઘરે જ પીવડાવીએ છીએ. આ દોરી અમે ઘરે જ પીવડાવવાની. બકા કાચું નાખ.
પીરું.
હવે ઓગળી ના કપાઈ જો તું સર.
ના.
ઓય, લોટો નહીં ના, લોટે લાગે મને તો બોલ.
ઓય ભગવાન. માલો.